શહેરના ચીખલી નાકા વિસ્તારમાં એક છોટા હાથી ટેમ્પામાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. રિપેરિંગ દરમિયાન શોર્ટ સર્કિટના કારણે ટેમ્પોમાં ભભૂકી ઉઠેલી આગથી જાનહાનિ તો ટળી, પરંતુ ટેમ્પાનું મોટું નુકસાન થયું છે. આ ટેમ્પો એક વોટર કંપનીનો હોવાનું સામે આવ્યું છે. આગ લાગતા ફાયર બ્રિગેડને તાત્કાલિક બોલાવાયા હતા અને ઘટનાને વધુ ભયાનક બનતા પહેલા કાબૂમાં લઈ લેવામાં આવી હતી.
વ્યારા શહેરના ચીખલી નાકા વિસ્તારમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો, જ્યાં રિપેરિંગ માટે મૂકેલા છોટા હાથી ટેમ્પામાં અચાનક આગ ભભૂકી ઉઠી. શોર્ટ સર્કિટના કારણે સર્જાયેલી આગમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટેમ્પાનું મોટા પાયે નુકસાન થયું હોવાનું અનુમાન છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ ટેમ્પો એક ખાનગી વોટર સપ્લાય કંપનીની માલિકીનો હતો અને હાલમાં તે રિપેરિંગ માટે ગેરેજ ખાતે મુકાયો હતો. રિપેરિંગની પ્રક્રિયા દરમિયાન અચાનક શોર્ટ સર્કિટ થતાં ટેમ્પામાંથી ધુમાડો ઉડવા લાગ્યો અને તરત જ આગ ભભૂકી ઉઠી. જેમ જ આસપાસના લોકોએ આગ જોઈ તેમજ તેઓએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગને વધુ ફેલાય નહીં તે પહેલા જ નિયંત્રણમાં લઈ લીધી હતી. આખી ઘટનાની સાવચેતીપૂર્વક હલાવટ થતાં મોટી દુર્ઘટના ટળી હતી. અગ્નિકાંડના સમયે ટેમ્પામાં અંદર કોઈ માણસ હાજર ન હતો, એટલે કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ ટેમ્પાના આંતરિક ભાગે આગનો સંપૂર્ણ નાશ થયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે રિપેરિંગ કરતી વખતે સંભવિત વીજ સલામતીના પગલાં ન લેવાયા હોવાથી આ પ્રકારની ઘટના બની હોય તેવી શક્યતા છે. જો કે સમગ્ર બનાવ અંગે આગ લાગવાના